જય જવાન, જય કિસાન મિત્રો. કુદરતની ઈચ્છા થાય તો હું ના થવાનું થાય, એનો એક આ જીવતો જાગતો દાખલો મિત્રો. 2 મહિનાની અંદર આ કૂવાનું તરિયું સાફ સાફ દેખાતું હતું અને અત્યારે જો જમીન બરાબર પાણીનો ભરી દીધો કૂવો. કુદરતી માયા છે, કુદરતની ઈચ્છા અનુસાર થાય આ બધું. અત્યારે ખાલી જમીનથી 1.5 ફૂટ નીચું પાણી રહ્યું છે મિત્રો. કૂવો ફૂલ થઈ ગયો. 60 ફૂટનો કૂવાનું તરિયું હતું 3 મહિના પહેલાં, 2.5-3 મહિના પહેલાં. અત્યારે જોવો તમે મિત્રો, તો આ બધી કુદરતી વસ્તુ છે. કુદરતને જે કરવું ને એ અલ્પ સમયમાં ઘણું બધું થઈ શકે, માણસથી કાંઈ ના થાય. આપણે મહેનત કરી શકીએ, બાકી નિષ્ફળતા સફળતા એ કુદરત ઉપર આધાર છે. અને આજે આપણે ખેરાર ચક્કર મારવા આવ્યો છું, તો આપણા પાડોશીની મગફળી અને સોયાબીન જોઈ, આડોશી પાડોશીમાં બધે મળી કે એના ખેતરોમાં પણ ચક્કર મારી. તો મિત્રો, અને આ મારે જે નીચેની જમીન છે એમાં બહુ તકલીફ નથી. આમાં ભાઈને ધાણા વાવેલા હતા, અમે લીધું ત્યારે, અને પછી એમાં અતિશય ખડ થઈ ગયું, જેથી કરીને જમીનને છે ને હાવ ખડે છૂહી લીધું. એટલે આ મગફળી જરાક ડેન્જર થઈ ગઈ છે, પણ હવે ધીમે ધીમે સુધારો આવવા માંડ્યો છે. અને જો માથે જોઈ તો પાન બધા કોર બધો જો આવો આવવા માંડ્યો છે, એટલે ધીમે ધીમે સુધરી જશે. અને આ વર્ષે નવું નવું હતું એટલે આપણે ખાસ આમાં કંઈ કરી નથી શક્યા, પણ થોડી ઘણી નુકસાની થાય મગફળીમાં. હવે આવતા તો દેશી ખાતર ના તેને બધી આપણે વ્યવસ્થા કરી શકીએ. ઓવર ટાઈમ થઈ ગયો તો બીજે નંબરે આ જમીનનો પૈસા આપવાના હતા એટલે રોકાણે કરી નથી શક્યા જાજુ. તો મિત્રો, આવું છે. ધીમે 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 હવે આપણે આમાં કંઈક સુધારો કરશું, જેથી કરીને ઉત્પાદન સારું થાય. આ વર્ષે થોડુંક ઉત્પાદનમાં ખામી રહે, પણ આવતા વર્ષે કંઈક સુધારો કરી અને કરશું તો સુધરી જશે. આમાં જો મિત્રો, અહીંથી આમ ધાણા નહોતા વાવેતર કરેલા, ત્યાંથી કડ પડી ગઈ. એ એકદમ મગફળી સારી છે. ધાણા કરતાં વધારે પડતું તો ખડ એટલું થઈ ગયું હતું ધાણામાં બધી જાતનું કે ગોઠણ ગોઠણ હતું ને, હા પાકી ગયું ને ત્યાં સુધી ભાઈ ખાલી ના કર્યું ને એમાં જમીનને હા સૂહી લીધી, જમીનની તાકાત લઈ લીધી બધી. જ્યાંથી આમનો પટો લાગી ગયો છે, જ્યાંથી ધાણાનું વાવેતર નહોતું ત્યાંથી આખી માંડવીની કડ થઈ ગઈ. જોવા તમે તો વધુ પડતો નિંદામણ થાય એ જમીનને એટલું બધું નુકસાન કરે છે એનો આ જીવતો જાગતો દાખલો મિત્રો. એટલે કાયમી વધુ પડતું મોટી આ નિંદામણ આવે એ બધું નાશ કરવું અને બને ત્યાં સુધી નિંદામણ ના થવા દેવું, જેથી કરીને આપણી મોસમમાં નુકસાની ના થાય. તો મિત્રો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય જવાન, જય કિસાન મિત્રો. આવું છે, આપણે એક જાણવાનું મળ્યું અને આપ બધાને જણાવું છું કે ખેતીમાં આ કાળજી લેવી જરૂરી છે મિત્રો. જુઓ મિત્રો, મગફળી 52 દિવસની થઈ આ મગફળી. જોવાનું ફ્લાવરિંગ બહુ બહુ જોરદાર મગફળી છે મિત્રો. 30ની જારી દેખાય છે, આ પડોશીની મગફળી છે, પણ જોઈએ એટલે એમ થાય કે ભાઈ, જોરદાર મગફળી છે મિત્રો. બાજુમાં એની જ છે. એ માતાજી, આ નબળી છે જરાક. વાવેતર એક હારે છે, એટલો ફરક પડી ગયો મિત્રો જમીન જમીનનો. આ એ પાડોશીના સોયાબી છે મિત્રો. ગયા વર્ષે સોયાબી હતા, આ વર્ષે સોયાબી છે મિત્રો. આ ખેડૂત સોયાબી વાવી ગયા પછી ખડની એક વખત દવા મારેલી છે, કોઈ જાતની માવજત નથી કરેલી બીજી. પાયાના ખાતરમાં જે એની આપ્યું હોય એ સિવાય નથી આને કોઈ ડોઝ ઉપરથી આપ્યો, ઈયળની દવા નથી છાંટી, ખડની દવા સિવાય કંઈ કરેલું નથી. પણ તો એ સોયાબીનનો ગ્રોથ બહુ સારો દેખાય છે અને એમ લાગે કે સોયાબીન નીકળી જાહે, કારણ કે ખડની દવા મારી એટલે ખડ હવે નથી નડે એમ. તો સોયાબીનનો વિકાસ બહુ સારો થઈ ગયો છે. એક કુવાડીઓ છે એ બહુ નીકળ્યો નથી એમાંથી, એ ભર્યો નથી. બાકી સોયાબીન બહુ જોરદાર છે મિત્રો. મહેનત ઓછી પણ સોયાબીનનો ગ્રોથ બહુ સારો છે. તો આ અમારા હજી ફેરા નવી જમીન લીધી એના પાડોશી છે. તો ગયા વર્ષે સોયાબીન હતા, છતાં જો સોયાબીનનો વિકાસ બહુ સારો થયેલ છે એમાં. હવે તો ફાલ ફ્લાવરિંગ લાગી ગયું, જો આમાં ફાલ દેખાવા માંડ્યો છે. તો મિત્રો, આવું છે બધું. ઉપરથી બહુ પાણી આવતું આમાં, તો આપણી જ જગ્યામાં 10 ફૂટની જગ્યા રાખી અને દાંડવી કાઢેલી છે. તો આપણી ખુદની જમીનમાંથી જ આ દાંડવી કાઢેલ છે. આમાં ઉપરથી પાણી ઘણું આવે છે, જેથી કરીને આ છેલ્લા જેવી મોટી જ દાંડવી કાઢી મિત્રો, જેથી કરીને ભવિષ્યમાં ખેતરમાં છલે નહીં, એના માટેનું આ કામ કરેલ છે. અત્યારે થોડીક આપણી જગ્યા દબાય છે, પણ ભવિષ્યમાં કોઈ દિવસ પાણી આપણી જમીનને નુકસાન ના કરી શકે, એ મોટો બેનિફિટ છે. એના માટે 10-15 ફૂટની જગ્યા રાખી દીધી છે દાંડવી કાઢવામાં. આ ઝટકો મૂકેલો છે બધે, જેથી કરી જનાવરનું રખોલું ના કરવું પડે ભૂણી આનું. કે આ બિયારણ વધ્યું હતું વાવતા વાવતા, તો એમ થયું કે હાલો આને પાટલી સીરી અને ટેસ્ટિંગ કરીએ કે ભાઈ સીમર વાવેતર કરવાથી કેવો ફાયદો થાય આમાં, એનું જાણવા માટે સીમર વાવેતર કર્યું છે. આમાં ખડ તો બહુ થઈ ગયું છે, પણ ખડની દવા મારી દીધી છે.